સુરતમાં વરાછામાં સબંધોની ગરિમાને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. વરાછામાં તેર વર્ષની દીકરી સાથે સાવકા પિતાએ દુષ્કર્મ આચરતા પોલીસ ફરિયાદ થઈ. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે વરાછા પોલીસ મથકમાં એક દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદી મહિલાએ જણાવ્યું હતું કે પોતે વરાછા જગદીશનગર ખાતે સાડીમાં સ્ટોન લગાડવાનું કામ કરે છે. થોડા સમય પહેલા તેનો પતિ અન્ય છોકરી સાથે ભાગી જતા મહિલા પોતાના બે સંતાનો સાથે surat આવી ગઈ હતી અને તેના ભાઈ ભાભી સાથે રહેતી હતી. આ દરમિયાન તેની સાથે કામ કરતા રામેશ્વર આસારામ કુશવાહા સાથે પરિચય થતા દસેક વર્ષથી લગ્ન કરી લીધા હતા અને તેનાથી બે દીકરા હતા. મહિલા તેના પતિ સાથે અન્ય ચાર સંતાનો સાથે રહેતી હતી. આ દરમિયાન તેના પતિ રામેશ્વર કુશવાહે તેની તેર વર્ષની દીકરી સાથે શારીરિક અડપલા કર્યા હતા અને ચારથી પાંચ વખત શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું અને દીકરી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. આ મામલે માતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. હાલ પોલીસે રામેશ્વર કુશવાહાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક સગીર વયની દીકરી ઉપર તેના સાવકા પિતાએ બળાત્કાર તેમજ છેડતી તેમજ પોક્સો એક્ટ હેઠળ ગુનો આચરેલ હોવાની આ દીકરીની માતાએ ફરિયાદ નોંધાવેલ છે. સમગ્ર ઘટના જોતા આ કામે જે સાવકો પિતા કે જે હાલની દીકરીની માતા સાથે દસ વર્ષ અગાઉ લગ્ન કરેલા અને જૂની જૂના પિતાની બે દીકરીઓ તેમજ હાલના લગ્ન જીવન દરમિયાનના બે સંતાનો એમ ચાર સંતાનો સાથે એનો પિતા રહેતો હતો અને ગઈકાલે એટલે કે આગળની રાતે તેને પોતાની સાવકી દીકરી સાથે શારીરિક અડપલા કરી તેમજ બળાત્કાર કરવા બાબતેની દીકરીની માતાએ ફરિયાદ આપતા વરાછા પોલીસ પોલીસ સ્ટેશનમાં બળાત્કાર તેમજ છેડતી તથા પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવેલો. તાત્કાલિક આ ગુનાની નોંધણી કરી અને માનનીય પોલીસ કમિશનર શ્રી surat શહેર તેમજ સ્પેશિયલ કમિશનર શ્રી તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા તેમની ટીમે તાત્કાલિક આરોપીને ડિટેન કરી અને ધરપકડ કરવામાં આવેલી અને એફએસએલની મદદ લઈ વૈજ્ઞાનિક ઢબે તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવેલી છે. તેમજ ભોગ બનનાર તથા ફરિયાદીના આ બાબતે નિવેદન પણ નોંધવામાં આવે છે અને નામદાર કોર્ટ સમક્ષ પણ નિવેદનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે. આરોપીની તરત તુરંત જ ધરપકડ કરી અને જરૂરી મેડિકલ પૃથક ચેકિંગ માટે અને એક્ઝામિનેશન માટે મોકલી આપવામાં આવેલ છે.